નમસ્કાર ગુજરાત, આજે ચાર ઓગસ્ટને ગુજરાત રાજ્ય માટે વરસાદની નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. ખાસ કરીને હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીએ તો ત્યાં સુધીનું કહી દીધું છે કે ઓગસ્ટ મહિનો પૂરો થશે ત્યાં સુધીમાં વરસાદના ત્રણ રાઉન્ડ ગુજરાત રાજ્ય ઉપર જોવા મળશે. એમાંથી અત્યારે તો આશ્લેષા નક્ષત્ર ગુજરાત રાજ્ય ઉપર બેસી ગયું છે, એમાં સૂર્યનો પ્રવેશ પણ થઈ ગયો છે અને આશ્લેષા નક્ષત્રમાં કહેવામાં આવે છે કે વરસાદના બે રાઉન્ડ આશ્લેષા નક્ષત્રના જોવા મળે છે અને એક રાઉન્ડ આ ઓગસ્ટ મહિનામાં ગુજરાત રાજ્યનો જોવા મળશે. ગુજરાત રાજ્યમાં વરસાદનો આ રાઉન્ડ છે એ વરસાદીય સિસ્ટમ જે અત્યારે ભારત દેશના પૂર્વીય ઉત્તર ભાગના વિસ્તારોની અંદર કે જ્યાં અત્યારે નેપાળ, કાઠમાંડુ તેમજ બાંગ્લાદેશ છે, ધર્મશાળા છે, સાથે ચાઇના લાગુના જે વિસ્તારો છે ત્યાંથી લઈ અને વરસાદરૂપી જે સિસ્ટમનો ઘેરાવો અહીંયા બની રહ્યો છે એ ઘેરાવો હવે ગુજરાત રાજ્ય તરફ ગતિ કરશે, એટલે કે એ દિશા તરફ આવશે. આ સાથે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમનું એક નવું છે એ સર્જન થશે. આ લો પ્રેશર સિસ્ટમ વેલમાર્કની અંદર ફરશે, ત્યાર પછી ડિપ્રેશનમાં ફરશે અને એ પણ ગુજરાત રાજ્ય ઉપર અસર પાડશે. આ સાથે દક્ષિણ ભારતમાં પણ એક વરસાદીય સિસ્ટમ જોવા મળી રહી છે. ખાસ કરીને બેંગલુરુ છે, બેંગલવી છે, મદુરાઈ છે, તેમજ રત્ના જે તિરુપુરમ છે, આ તમામ વિસ્તારની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમ જે જોવા મળી રહી છે શ્રીલંકા લાગુના વિસ્તાર સહિત, તો એ પણ સિસ્ટમ હવે પછી અરબ સાગરની અંદર સિસ્ટમ પહોંચશે અને ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જોર છે એ અતિ ભારે વધારશે. આ સાથે વરસાદની જે સિસ્ટમનો ઘેરાવો ગુજરાતથી લગભગ અત્યારે છે એ ત્રણથી ચાર દિવસ દૂર હોય એવું માનવામાં આવી રહ્યું છે, કારણ કે મધ્ય ભારત તરફ આ સિસ્ટમનો ઘેરાવો પહોંચી ગયો છે. હવે વરસાદીય સિસ્ટમનો જે ટ્રફ છે એ પણ દર્શાવવામાં આવી રહ્યો છે. સાથે ઉત્તર ગુજરાતના પૂર્વ પશ્ચિમી ભાગના વિસ્તારોથી લઈ અને વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે એ હવે ગુજરાતના જે મધ્ય ભાગના વિસ્તારો છે ત્યાં સુધી પહોંચશે. અત્યારે આ વરસાદ છે ગુજરાત રાજ્યમાં કયા વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે, ખાસ કરીને વિવિધ મોડલોના ભાગરૂપે પણ તમને જણાવી દઈશું કે જેમાં ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનું જે વાતાવરણ છે એ સાવ ઓછું પણ ન હોય અને વધારે પણ ન હોય એ પ્રકારની આગાહી કરવામાં આવી રહી છે, કારણ કે અત્યારે જે વરસાદી આગાહી જે સિસ્ટમનો ઘેરાવો મજબૂત બને એના કારણે છે એ બનતી હોય છે. તો અત્યારે ચાર ઓગસ્ટના રોજ ગુજરાત રાજ્ય તરફ સિસ્ટમ કઈ અસર પહોંચાડશે, તો અત્યારે છે એ ચાર ઓગસ્ટના રોજ જે ઉત્તર ગુજરાતના અને મધ્ય પૂર્વના જે ભાગ છે એ ભાગ વચ્ચે વરસાદી સિસ્ટમનો ટ્રફ છે એ પહોંચી ગયો છે ને આ ટ્રફ લાઇનના કારણે અગાઉ આપણે જાણ્યું હતું કે વરસાદની કુલ ત્રણ સિસ્ટમ ગુજરાત રાજ્યને અસર કરશે. એક તો મોન્સૂન ટ્રફ, એક છે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન જે દર વર્ષે છે એ રાજસ્થાન તરફથી આવતી હોય અને આ વર્ષે છે એ મધ્યપ્રદેશ તરફથી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર છે ગુજરાત રાજ્ય તરફ જોવા મળશે. આ સાથે ત્રીજી જે સિસ્ટમ છે એ મિત્રો આપણે વરસાદીય સિસ્ટમ કે જે હવામાન વિભાગ દ્વારા હાઈ એલર્ટવાળી જે લો પ્રેશર એરિયાના કારણે બનતી સિસ્ટમ હોય છે, એની જે આગાહી આપણે અગાઉ પણ જાણી હતી એ પ્રકારની સિસ્ટમ. તો આમ જોવા જઈએ તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની કુલ મળી અને ત્રણ સિસ્ટમો એક્ટિવ થઈ છે. અને આ વખતે આશ્લેષા નક્ષત્રની અંદર વાહન તરીકે જે ગધેડાનું જે વાહન છે, તો આ જે નક્ષત્ર છે એમાં ખાસ ગુજરાત ઉપર અત્યારે વરસાદની સિસ્ટમ ન જોવા મળતી હોય, પરંતુ દસ તારીખ સુધીમાં, દસ ઓગસ્ટ સુધીમાં છે વરસાદની સિસ્ટમ વધશે, વરસાદનું જે જોર છે એ પણ વધતું જોવા મળશે. અત્યારે જે વાત કરવામાં આવી રહી છે, એટલે કે વરસાદની જે આગાહી કરવામાં આવી રહી છે, એ આગાહીમાં ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદની જે સિસ્ટમ છે એ સિસ્ટમનો ટ્રફ મોન્સૂન તરીકે આગળ વધશે અને મોન્સૂન ટ્રફ છે એ દર વર્ષે છે એ વરસાદ સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુ તરફથી છે એ શરૂઆત થાય છે, પરંતુ આ વર્ષે જે વરસાદનું જોર છે એ પણ ત્યાંથી જ વધતું જોવા મળશે, કારણ કે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ જ્યારે પણ સક્રિય થાય અને એ વેલમાર્કની અંદર પરિવર્તિત થાય, વેલમાર્કવાળી લો પ્રેશર સિસ્ટમ છે ડિપ્રેશનમાં ફેરવાય અને ડિપ્રેશન જ્યારે પણ ભારતથી લઈ અને મધ્ય ભારતથી લઈ અને ગુજરાત તરફ આગળ વધે તો ત્યારે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વના જે ભાગ છે એ વિસ્તારની અંદર વરસાદનું જોર છે એ વધતું હોય છે. પરંતુ આ વર્ષે ઓગસ્ટ મહિનાની અંદર જન્માષ્ટમી પહેલાં વરસાદનું જોર છે એ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જોવા મળશે. એટલે કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અત્યારે મિત્રો અરબ સાગરની અંદર જે સિસ્ટમો બની રહી છે, અરબ સાગરના દરિયાકાંઠાની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બની રહી છે એ સિસ્ટમનો ટ્રફ છે એ સૌરાષ્ટ્ર અને કચ્છ તરફ આગળ વધતો જોવા મળી રહ્યો છે. તો એ પ્રકારની અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. આ સાથે વરસાદની જે સિસ્ટમ છે એના મોન્સૂન ટ્રફ અત્યારે છે સતત ગુજરાતથી દૂર છે એ ગતિ કરતા જોવા મળી રહ્યા છે. વેધર એનાલિસિસમાં આપણે બીજા વાતાવરણની અંદર જોઈએ તો વાદળછાયું વાતાવરણ ગુજરાતના દરેક જિલ્લાની અંદર અત્યારે જોવા મળી રહ્યું છે. આજે બપોરથી જ વહેલી સવારથી બપોર સુધીનું વાતાવરણ પણ જે છે એ વાદળછાયું રહ્યું, બપોર પછીનું વાતાવરણ પણ વાદળછાયું રહ્યું. આમ જોઈએ તો લગભગ ત્રણ દિવસની આગાહી છે કરવામાં આવી રહી છે, ચાર, પાંચ, છ અને સાત. સાત તારીખ સુધી, સાત ઓગસ્ટ સુધી ગુજરાતના લગભગ દરેક જિલ્લાની અંદર વરસાદીય સિસ્ટમનો ટ્રફ છે એ જોવા મળશે અને ચોમાસાના મોન્સૂન ટ્રફના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ છે એ પડતો જોવા મળશે. હવે મિત્રો અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે કે હજી વરસાદની નવી સિસ્ટમ બની નથી. ગુજરાત રાજ્યમાં વરસાદની નવી સિસ્ટમ બનશે. નવી વરસાદની સિસ્ટમ જ્યારે બને એટલે ભૂકા કાઢી નાખે તેવી વરસાદ પડશે. અઢારથી લઈને બાવીસ ઓગસ્ટ દરમિયાન પણ સારા વરસાદ યથાવત રહેશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત તથા મધ્ય ગુજરાતમાં વરસાદ પડશે અને ઓગસ્ટના અંતિમ અઠવાડિયામાં નવી વરસાદની સિસ્ટમ બનતાની સાથે ભારે વરસાદ પડવાની પણ આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનતા ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, જેમાં દસ ઓગસ્ટથી વીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે.
આઠથી લઈ અને વીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં સારો વરસાદ થશે, જેમાં ત્રેવીસ ઓગસ્ટથી પર્વતાકાર વરસાદ પડશે. જ્યાં ચડે ત્યાં વરસાદ પડે તેવી સ્થિતિ સર્જાશે. ગણેશ ચતુર્થીના તહેવાર દરમિયાન વરસાદી માહોલ રહેશે. સત્યાવીસથી ત્રીસ ઓગસ્ટ વચ્ચે વરસાદનું જોર અતિભારે રહેશે અને સપ્ટેમ્બર મહિનાની ચૌદ તારીખ સુધી પણ વરસાદ વિવિધ વિસ્તારોમાં પડશે, જેમાં સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી દરમિયાન લોકો મેળાની મજા પણ માણી શકશે અને જન્માષ્ટમી દરમિયાન વરસાદીય વાતાવરણ છે એ પણ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી દરમિયાન વરસાદી ઝાપટા છે એ પણ પડશે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનું જોર છે અતિભારે જોવા મળી રહ્યું છે, જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો વચ્ચે વરસાદનું જે જોર જોવા મળી રહ્યું છે એના જ કારણે અત્યારે નવી આગાહી પણ કરવામાં આવી રહી છે, જેમાં અત્યારે અંબાલાલ પટેલે તો કહી દીધું છે કે હજુ વરસાદની સિસ્ટમ બની નથી. અઢારથી બાવીસ ઓગસ્ટ દરમિયાન એટલે કે ઓગસ્ટ મહિનાના અંત સુધીમાં વરસાદની છે એ નવી જે કહી શકાય એ પ્રકારની સિસ્ટમ બનશે અને નવી વરસાદની સિસ્ટમ બને ત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ વચ્ચે છે એ વરસાદનું જોર પણ વધતું જોવા મળશે. આ પ્રકારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદી સિસ્ટમ અને વરસાદના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો વચ્ચે છે એ ધોધમાર વરસાદ વરસવાને લઈને નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. હવે પરેશ ગોસ્વામીએ જે માહિતી આપી છે એ પણ જાણી લઈએ. તો પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી રહી છે કે અત્યારે એક ઓગસ્ટથી લઈને દસ ઓગસ્ટ સુધી વરસાદ છે એ નહીવત જેવો ગુજરાત રાજ્યમાં જોવા મળશે, પરંતુ છ ઓગસ્ટ છ ઓગસ્ટથી દસ ઓગસ્ટ સુધી વરસાદી ઝાપટા પડશે. અઢાર ઓગસ્ટથી બાવીસ ઓગસ્ટ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદની જે આગાહી કરવામાં આવી રહી છે એમાં ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે ધોધમાર વરસાદ પડવાને લઈને પણ સૌથી મોટી અત્યારે અંબાલાલ પટેલ અને જે પરેશ ગોસ્વામી છે એમના દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર જાણીતા હવામાન નિષ્ણાંત દ્વારા તો આગાહી કરી છે, પરંતુ ભારત દેશની પણ વરસાદની આગાહી કરવામાં. આ સાથે મિત્રો એક હવામાન વિભાગ દ્વારા મેપ જાહેર કરવામાં આવ્યો છે. અહીંયા જોઈ શકો છો તમે એ પ્રમાણે અત્યારે ગુજરાત રાજ્યમાં કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, અમદાવાદ, ખેડા સાથે દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ આ વિસ્તારની અંદર વરસાદ અત્યારે સારો પડી રહ્યો છે, જેમાં વધુમાં વધુ વરસાદ છે દક્ષિણ ગુજરાતના સુરત શહેરની અંદર પડી રહ્યો છે. સુરતની દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો સુરત, નર્મદા, ભરૂચ, તાપી, ડાંગ, આહવા તેમજ વ્યારા, નવપુરા આ વિસ્તારની અંદર વરસાદનું જોર છે અતિભારે જોવા મળી રહ્યું છે.
અમુક જિલ્લાઓ સૌરાષ્ટ્રના જે છે એમાં વરસાદ જોવા નથી મળી રહ્યો, પરંતુ એ જિલ્લાની અંદર પણ ફરી વખત નવી વરસાદની આગાહી છે એ બે દિવસમાં કરવામાં આવશે. અત્યારે ચાર તારીખ સુધીની વરસાદની જે સિસ્ટમ છે એનો ટ્રફ પણ મજબૂત થયો અને વરસાદની જે ગતિવિધિ છે એ પણ જોવા મળી રહી છે. આ સાથે વરસાદની સિસ્ટમનો ટ્રફ છે એ ગુજરાતના દરિયાકાંઠાથી આગળ વધી અને સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો સુધી વધશે, જેમાં દક્ષિણ ગુજરાતના પણ ઘણા બધા જિલ્લાઓ આવે છે અને મધ્ય ગુજરાતના પણ ઘણા બધા જિલ્લાઓ આવે છે. તો ત્યાં વરસાદનું જોર છે અતિભારે જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપર અત્યારે આમ જોવા જઈએ તો મિત્રો સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બન્યો, પરંતુ એ સિસ્ટમનો ટ્રફ છે એ વરસાદની આગાહીના કારણે સિસ્ટમ જે ગુજરાત રાજ્ય ઉપરથી વરસી અને આગળ વધે તો એ વરસાદની સિસ્ટમના ઘેરાવાના કારણે છે એ ભારેથી અતિભારે ધોધમાર વરસાદના કારણે છે એ ફરી વખત નવી આગાહી પણ બનતી હોય છે. તો આ પ્રકારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જોર છે અતિભારે જોવા મળી રહ્યું છે અને સિસ્ટમનો ટ્રફ મોન્સૂન તરીકે છે એ આગળ વધતો જોવા મળી રહ્યો છે, જેમાં ગુજરાત ઉપર અત્યારે વરસાદની જે સિસ્ટમનો ટ્રફ છે એ ઉત્તર ભારત તરફથી આગળ વધશે અને મધ્ય ભારત તરફ ગતિ કરી અને દક્ષિણ ગુજરાત તરફ છે એ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ સુધી પહોંચતો જોવા મળી રહ્યો છે. આ પ્રકારે અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો આપણે નવા આગાહીકાર દ્વારા છે આવનારા વિડીયોની અંદર માહિતી અને ચર્ચા કરીશું કે નવા આગાહી દ્વારા આગાહીકાર દ્વારા છે એ જે ગુજરાત રાજ્ય ઉપર ઓગસ્ટ મહિનાને લઈને વાવાઝોડા સમાન જે પવનો ફૂંકાશે એની આગાહી કરવામાં આવી રહી છે. તો આ આગાહીકાર કોણ છે, આગાહીકાર દ્વારા કેટલી આગાહી કરવામાં આવી રહી છે અને કેટલી આગાહી સાચી પડી છે એ પણ આપણે આવતીકાલના વિડીયોની અંદર ફરી વખત માહિતી સ્વરૂપે જાણીશું અને જોઈશું. તો મિત્રો આજનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો શેર કરી દેજો.